મોટાભાઈ શ્રી બલરામજી અને બહેન શ્રી સુભદ્રાજી મૂર્તિઓને શાસ્ત્રોક વિધિ કરી પૂજા અર્ચના કરવામાં આવશે દર બાર વર્ષે આ મૂર્તિઓનો બદલાવ કલેવર કરવામાં આવે છે આ વર્ષે આ ત્રણેય મૂર્તિઓની પ્રતિષ્ઠા કલેવર કરી નયન મૂર્તિઓને કાષ્ટના રથમાં ભગવાનને બિરાજી કરી હતી બિરાજીત કરી પ્રસ્થાન કરવામાં આવશે અને ધર્મપ્રેમી જનતાને ભગવાન દર્શન દેવા પધારશે આ અંગેની માહિતી પત્રકાર પરિષદમાં રથયાત્રા સમિતિ ટ્રસ્ટના અધ્યક્ષ હરીભાઈ ગંડોલિયાએ માહિતી આપી હતી પ્રશ્ન છે કે સીધું ચાલુ કરવીસમી જૂનના રોજ ચાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા એને માત્ર હવે બે દિવસ બાકી રહ્યા છે ચાલીસ વર્ષથી આ રથયાત્રા ભાવનગરની અંદર ધામધૂમથી નીકળે છે આ વર્ષે પણ રથયાત્રાની સંપૂર્ણ તૈયારીઓ બધી થઈ ચૂકી છે ભાવનગરને કેસરિયા માહોલથી રંગવામાં આવી રહ્યો છે રથ પ્રસાદી લોકોને જ્યાં જ્યાં સ્વાગત કરવાના છે એ પોઈન્ટ એની તૈયારીઓ એ પણ બધી તૈયારીઓ થઈ ગઈ છે માત્ર હવે બે દિવસના અંતે આપણે સૌએ ભગવાનને નગરચરિયા કરાવવાની છે આ વર્ષે બાર વર્ષ પેલી મૂર્તિઓને થયા પછી કલેવર કરવામાં આવ્યું છે નયનરમ્ય નવી મૂર્તિઓ સાથે આ વર્ષે ભગવાન દર્શન દેવા માટે પધારવાના છે આપ સૌને નગરજનોને ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને આ રથયાત્રાની અંદર જોડાવા ભગવાનના દર્શન કરવા માટે પધારવા રથયાત્રા સમિતિનું હાર્દિક નિમંત્રણ છે દર વર્ષ કરતાં આ વર્ષની રથયાત્રામાં લોકોનો ઉત્સાહ ઉમંગ અને ભગવાનના દર્શનનો લાભ લેવા માટે અત્યારથી જ વાતાવરણ ખૂબ સારું છે વરસાદ પણ થઈ ગયો છે લોકોમાં એક શાંતિ જે કહીએ એક માનસિક રીતે એ વરસાદ થવાથી ખુશી પણ છે ગયા વર્ષે ઘણી બધી ગરમી હતી છતાં પણ લોકો દર્શનાર્થે ખૂબ ઉમટ્યા હતા આ વખતે વાતાવરણ પણ ખૂબ સારું છે અને લોકો દર્શનાર્થે પધારવા માટે થનગની રહ્યા છે